રાજકોટના પેડક રોડ પર રહેતા અને તાંબા પિત્તળના વેપારી ગિરીશ સોલંકીની 8 વર્ષની બાળકી દ્રષ્ટિને જીભ નીચે ફોલ્લો થયો હતો, જેથી ગિરીશભાઈ બાળકીને દેત્રોજા સર્જીકલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટર પીએલ દેત્રોજાએ બાળકીનું ઓપરેશન કરાવવા સૂચન કર્યું, જેથી ઓપરેશન માટે બાળકીને સીસી સુંઘાડતા બાળકીનું હૃદય બંધ થઈ ગયું, જેની જાણ થતાં દ્રષ્ટિના પરિવારજનોએ હોબાળો કર્યો હતો અને ડોક્ટરની બેદરકારીથી દ્રષ્ટિનું મોત થયાનો આક્ષેપ કર્યો છે.
એને થયું કાંઈ નહોતું. એના ઓપરેશનમાં ટોપીવાળા સાહેબે કીધું મિસ્ટેક થઈ ગઈ છે, ઓવરડોઝ દેવાઈ ગયા છે, એને બેભાન ને બેભાન જ થઈ ગઈ. ઓપરેશન તો સાહેબે કર્યું જ નથી, એ કરવાનું હતું નહીં. વાંક આમાં સાહેબનો અને સાહેબની ટીમનો. હે બેબી મારી ગુજરી ગઈ મારી.
જો કે દ્રષ્ટિના વાલીઓના આક્ષેપને ડોક્ટર પીએલ દેત્રોજાએ નકારી કાઢ્યો છે અને બાળકીનું મોત પોતાની હોસ્પિટલમાં નહીં થયાનું જણાવી રહ્યા છે. આ મામલે Police ફરિયાદ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે.
યોગ્ય કામ નહોતા કરતા, ખબર નથી પડી એટલા માટે.
શું કામ એવું? ટોપી સુંઘાડવામાં ફેર પડ્યો, દવામાં આપવામાં ફેર પડ્યો?
ના, દવા તો યોગ્ય ડોઝમાં આપીએ, બાળકોના નાના ડોઝ જ આપીએ ને, યોગ્ય ડોઝ જ આપીએ. એટલે સર, ડેથ ક્યાં થઈ? ડેથ વોકળ વિરાણી.
દ્રષ્ટિ ગિરીશભાઈ સોલંકી નામની 8 વર્ષની બાળકી ડૉક્ટર પ્રકાશ દેત્રોજા સાહેબની હોસ્પિટલમાં દાખલ થયેલી કે એને જીભની બીમારી સબબ અને એનું ઓપરેશનની એવી કાર્યવાહી કરવામાં આવેલી,
ઓપરેશન નથી કર્યું.
એ ઓપરેશન જેવી કાર્યવાહી કરવામાં આવેલી, જે દરમિયાન સારવાર દરમિયાન તેણી મરી ગયેલી, મરણ ગયેલ છે. જે બાબતે તેના માતા પિતાને આક્રોશ અને આક્ષેપ છે, જે બાબતે આગળની નોંધ કરવામાં આવેલ છે અને તપાસ ચાલુ છે.
આ સમગ્ર મામલો હાલ બાળકીના પરિવારજનો અને ડોક્ટર વચ્ચે ગૂંચવાયો છે. જો આ મુદ્દે આરોગ્ય અધિકારીઓ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ઝીણવટપૂર્વક તપાસ કરે તો સાચી વિગતો બહાર આવી શકે તેમ છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, VTV, Rajkot.